નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મંગુને ઘરમાંથી કાઢી મૂકી બનેલ સત્ય ઘટના વિશે. આટલા બધા દાયકાઓ વીતી ગયા પછી પણ મને એ લાચાર માની આંખોમાંથી ટપકતી આજીજી યાદ છે, જ્યારે મેં સ્પષ્ટ શબ્દોમાં એને કહ્યું હતું, ના, આ કામ કાયદાની વિરુદ્ધનું છે, હું નહીં કરી આપું. હું તો શું, બીજો કોઈ ડૉક્ટર નહીં કરી આપે. લગભગ ચાલીસેક વર્ષ પહેલાંની આ ઘટના. મારી કારકિર્દીની શરૂઆતના વર્ષો, ગ્રામીણ વિસ્તાર, ગરીબ દર્દીઓ. મને માત્ર સારવાર કરવાનું કામ આવડે, દુનિયાદારી કરવાની અને શીખવાની હજુ બાકી હતી. એ કાળમાં મારી લાગણીની કસોટી કરે તેવી આ એક સત્ય ઘટના બની ગઈ. મારી સંપૂર્ણ કરિયરમાં મને યાદ રહી ગયેલા કેટલાક ગણ્યા ગાંઠ્યા કેસીસ હું ગણાવું તો એ યાદીમાં આ છોકરીનો સમાવેશ અચૂક કરવો જ પડે. મા દીકરી બંને બાજુના ગામડેથી આવ્યા હતા. સાવ એટલે સાવ ગરીબ. દીકરી માંડ સોળેક વર્ષની, લોહીમાં હિમોગ્લોબિનનું ઓછું હતું. છોકરી ફિક્કી લાગતી હતી તો પણ એના ઉતરેલા ચહેરામાંથી નમણાશ ડોકાતી હતી. મા હજુ કરગરતી હતી, એ સાહેબ, સાવ આવું શું કામ કરો છો? છોડી હજુ કુંવારી છે, ભૂલ કરી બેઠી છે, એને બચાવી લો ને, ભગવાન તમારું ભલું કરશે. માફ કરો બહેન, ભગવાન તો ભલું કરતા કરશે, પણ એ પહેલાં પોલીસ અને કોર્ટ મારું ભલું કરી નાખશે. તમારી મંગીને આઠમો પૂરો થવા આવ્યો છે. સરકારે ગર્ભપાતની મર્યાદા વીસ જ અઠવાડિયા સુધીની નક્કી કરી છે. વીસ અઠવાડિયા એટલે પાંચ મહિના. એનાથી મોટા ગર્ભને પાડી શકાય નહીં. મંગુડી કુંવારી છે એ સામાજિક પ્રોબ્લેમ છે, મેડિકલ પ્રોબ્લેમ નથી. હું આ ગુનો નહીં જ કરું. સોળ વર્ષની મંગી અને પાંત્રીસ વર્ષની દેખાતી એની મા કાળી, બંને મારી વાતમાં કેટલું સમજ્યા હશે એ તો ભગવાન જાણે, પણ મારા ચહેરા પરની મક્કમતા અને અવાજની કડકાઈ જોઈને એમને એટલું તો સમજાઈ જ ગયું હશે કે આ ડૉક્ટર એમને મદદ કરવાનો નથી. ભાંગેલા પગે બંને ઊભી થઈ અને ત્યાંથી ચાલી ગઈ. એમનો ઓપીડી કેસ પેપર મારા ટેબલ પર જ પડી રહ્યો. મેં ઘંટડી મારી, બીજા પેશન્ટને અંદર આવવા દો.
બપોરનો એક વાગવા આવ્યો હતો. હજુ ચાળીસેક બહેનો વેઇટિંગમાં હતી. મને ભૂખ તો કકડીને લાગી હતી, પણ ઉપરના મારા નિવાસમાં રાહ જોઈ રહેલા ઠંડાગાર ટિફિનનો વિચાર આવ્યો એ સાથે જ ભૂખ પણ ઠંડી પડી ગઈ. લગભગ અઢી વાગ્યે જ પેશન્ટનો વારો આવ્યો. તે દેખાવમાં શિક્ષિત અને સંપન્ન પરિવારમાંથી આવતી હોય તેવી લાગતી હતી. ઉંમર? મેં પૂછ્યું. બત્રીસ વર્ષ. શેઠ રમાકાંત પરીખની પુત્રવધુ છું. કવિતા નામ મારું. એમ એ થયેલી છું. ગૃહિણી જ છું. સસરાજીનો કરિયાણાનો ધંધો છે. મારા પતિ એન્જિનિયર થયેલા છે તો પણ દુકાનમાં જ બેસે છે. મારે પણ જોબ કરવાની જરૂર નથી. કવિતાનો એટલે આટલે સુધી ગર્વિષ્ઠ ગણાતો અવાજ અચાનક ઢીલો પડી ગયો. અને વધારે રૂપિયા કમાઈને કરવાનું પણ શું? ઈશ્વરે બધું સુખ આપ્યું છે, પણ શેર માટીની ખોટ રાખી દીધી. એ જમાનો સાવ અલગ હતો. લેપ્રોસ્કોપીની સુવિધા હજુ ભાખડિયાભેર હતી. એ પણ મોટા શહેરોમાં જ. હું જ્યાં કામ કરતો હતો ત્યાં તો એના આગમનને હજુ પંદર વીસ વર્ષની વાર હતી. સોનોગ્રાફી એક સપનું હતું. એનું સ્થાન માત્ર અમારી ટેસ્ટટ્યુબમાં જ હતું. એટલે ઇન્ફર્ટિલિટીના પેશન્ટ માટે ઇન્વેસ્ટિગેશન ખૂબ મર્યાદિત બની રહેતા હતા. ક્યુરેટિંગ કરીએ, દવા ભરીને ગર્ભાશયના ફોટા પાડીએ અને પતિના વીર્યની તપાસ કરીએ ત્યાં સુધીમાં દર્દી થાકી જાય અને ડૉક્ટર હાંફી જાય તેવો માહોલ હતો. મેં કવિતાને પૂછ્યું, તમે તો ધનવાન છો એટલે કોઈક મોટા શહેરમાં તપાસ અને સારવાર. એણે થેલીમાંથી બે મોટી ફાઇલ કાઢી અને ટેબલ પર મૂકી દીધી. એક ફાઇલ સિત્તેર કિમી દૂર આવેલા એક જાણીતા શહેરના જાણીતા ગાયનેકોલોજિસ્ટની હતી. બીજી ફાઇલ અમદાવાદના સિનિયર ડૉક્ટરની હતી. મેં ઝડપથી બધા કાગળો પર નજર ફેરવી લીધી. બંને ડૉક્ટરોની આખરી સલાહ એક સરખી હતી. માત્ર બે જ વિકલ્પો બચ્યા છે. એક, આજીવન સંતાન વગરનું રહેવું અને બીજું, બાળક દત્તક લઈ લેવું. કવિતા મારે આમાં કંઈ જ કરવાપણું રહેતું નથી. આ બંને વરિષ્ઠ ડૉક્ટર સાહેબોની સલાહ સાચી છે. હા સર, પણ મારા સાસુ માનતા નથી. એ કહે છે કે આશ્રમમાંથી બાળક લાવીએ એ કેવું હોય, કોનું હોય, એમાં સંસ્કાર કેવા હોય? તારી સાસુમાને કહેજે કે ફળ ખાતી વખતે આપણે માત્ર ફળને જ જોઈએ છીએ, એ કયા વૃક્ષ પરથી આવ્યું છે એ નથી જોતા. રહી વાત જ્ઞાતિની, જાતિની અને સંસ્કારોની, તો હું જણાવી દઉં, જે બાળક તમારા ઘરમાં આવશે તેની જ્ઞાતિ અને જાતિ તમારી જ ગણાશે અને સંસ્કારો તો જેવા તમે આપશો તેવા એ બાળકમાં આવશે. ઉચ્ચ ગણાતા પરિવારોના બાળકો અસંસ્કારી નીવડી શકે છે અને સામાન્ય સ્થિતિના પરિવારોમાં સંસ્કારી બાળકો મળી આવે છે. તમે સરસ વાત કરી સર. હું એકવાર મારી સાસુને તમારી પાસે લઈ આવીશ. તમે એમને સમજાવશો? કેમ નહીં, આજે જ લઈ આવજે, મેં કહ્યું. સાંજની ઓપીડીમાં કવિતા એના પૂરા પરિવાર, પતિ, સાસુ સસરાને લઈને મને મળવા માટે આવી ગઈ. એ ઉંમરે પણ મારી અંદર થોડી ઘણી સમજાવટની શક્તિ રહેલી હશે. હું મારાથી મોટી ઉંમરના એવા કવિતાના સાસુ સસરાના ગળે બાળક દત્તક લેવાની વાત ઉતારવી શક્યો. એ પછીના દિવસે રવિવાર હતો. રવિવારનો દિવસ હોસ્પિટલની રૂટીન ફરજમાંથી છુટ્ટીનો દિવસ હતો, પણ એ દિવસનો સદુપયોગ હું મિત્રોની સાથે ગોષ્ઠી કરવા માટે કરતો હતો. નાનું ટાઉન, જેમની સાથે બેસવાનું ગમે એવા માણસો ત્યાં બહુ ઓછા હતા. એક સિવિલ એન્જિનિયર હતો, એક મામલતદાર હતા, એક સામાજિક કાર્યકર્તા હતો જે આદિવાસી વિસ્તારમાં શિક્ષણ અને આરોગ્યના કામ માટેનું એક એનજીઓ ચલાવતો હતો. અમે બધા યુવાન વયના હતા અને એકલા જ ત્યાં રહેતા હતા. એ દિવસની મહેફિલમાં મેં વાત મૂકી, મારી પાસે એક અનિચ્છિત બાળક છે અને એક નિસંતાન દંપતી છે. નદીનું પાણી તરસ્યાને ન પીવડાવી શકાય? અરે, આ તો મહાપુણ્યનું કામ છે. શુભ કાર્યમાં દેર શા માટે? એન્જિનિયર ઉછળી પડ્યો, પણ એ માટે કાયદાની મદદ લેવી જરૂરી છે. મામલતદારે અમારા ઉત્સાહ પર બ્રેક લગાવી. અહીંની કોર્ટમાં જજ છે તે મારા પરિચિત છે. એ જરૂર આપણને માર્ગદર્શન પૂરું પાડશે.
એનજીઓ ચલાવતા કૌશિકે કહ્યું, જો બાળકનો જન્મ થયા તે અને પછી થોડાક દિવસો માટે એને સંસ્થામાં રાખવું પડે તો હું તૈયાર છું. તમે ચિંતા છોડી દો. હવે મારે એક જ કામ કરવાનું હતું. મંગુડીને સંદેશો મોકલી આપવાનો હતો. તું હવે ચિંતામુક્ત છે. એક મહિનો ખેંચી કાઢ. પછી આ હોસ્પિટલમાં હું તારી ડિલિવરી કરાવી આપીશ. પછી તું તારા ઘરે અને તારું બાળક અમારી હોસ્પિટલમાં. કાનૂની સલાહ મુજબ અમે જરૂરી કાગળો પર તારી સહીને અંગૂઠો લઈ લઈશું. પછી તારું બાળક કવિતાને વિધિપૂર્વક દત્તક આપી દઈશું. તારે ગર્ભપાત કરાવવાનું જોખમ ઉઠાવવું નહીં પડે. લાખ રૂપિયાનો સવાલ એ હતો કે મારે આ સંદેશો મંગુડી સુધી પહોંચાડવો કેવી રીતે? હોસ્પિટલમાં અઢાર પટ્ટાવાળાઓ અને વોર્ડ બોયઝ હતા. તેમાં સૌથી ચબરાક કનુ હતો. મેં એને બોલાવીને પૂછ્યું, કનુ, મેં સાંભળ્યું છે કે તું નજીકના કોઈ ગામડામાં રહે છે. રોજ સાયકલ પર આવજા કરે છે. સાચી વાત છે? સાહેબ. આ છોકરી ક્યાં રહે છે તે શોધી કાઢ. આ રહ્યું એના બાપનું નામ અને ગામનું નામ. તારે બીજા કોઈને કંઈ જ કહેવાનું નથી. આ મંગુડી અને મંગુડીની માને મળીને ખાલી એટલું કહેવાનું છે કે ચિંતા કરવાની જરૂર નથી. ડૉક્ટર સાહેબે બધી વ્યવસ્થા વિચારી રાખી છે. એકવાર મંગુની સુવાવડ થઈ જવા દો. કનુ ગયો. બીજા દિવસે એ રજા પર રહ્યો. હું સમજી ગયો કે એ મિશન મંગુ પર હોવો જોઈએ. નાજુક બાબત હતી. સાચવીને કામ પતાવવાનું હતું. હું અદ્ધર જીવે વાટ જોઈને બેસી રહ્યો. ત્રીજા દિવસે કનુ આવ્યો. મેં પૂછ્યું, શું થયું? મંગુ મળી? એની મા મળી? ઘર મળ્યું? સાહેબ, બધું મળી ગયું, પણ મંગુ ન મળી શકી. હવે એ ક્યારેય નહીં જોવા મળે. કનુનો જવાબ સાંભળીને હું ચોંકી ગયો. કનુએ માહિતી આપી, જે દિવસે મંગુ અને એની મા તમને બતાવીને ઘરે ગયા તે સાંજે ઘરમાં મોટો ઝઘડો થયો. મંગુના બાપને, કાકાઓને અને ભાઈઓને ખબર પડી ગઈ. બધાએ મળીને છોકરીને ઢોર માર માર્યો. એ રાત્રે જ મંગુએ ઘરની પાછળ આવેલા કૂવામાં પડીને હું આઘાતના મારથી અવાચક હતો. મેં મારી બુદ્ધિ અને સમજ પ્રમાણે જેટલું શક્ય હતું એ બધું જ કર્યું હતું, પણ એની જાણ મંગુને ન થઈ શકી. જો એ સમયે મોબાઈલ ફોનની સુવિધા હોત તો? જો મંગુ સામાજિક અને આર્થિક રીતે સદ્ધર પરિવારની દીકરી હોત તો? જો એ આપણા દંભી સમાજમાં હિંમત દાખવીને, ખોખારો ખાઈને એવું કહી શકી હોત કે હા, મેં એક પુરુષની સાથે પ્રેમ કર્યો છે અને હું મા બનવાની છું, મને એકલીને સજા શા માટે આપો છો? એ પુરુષને ફરજ પાડો કે મારી સાથે લગ્ન કરે. વિચારો તો સેંકડો હતા, પણ વિકલ્પ માત્ર એક જ હતો. મંગુએ મરવું પડ્યું હતું. કવિતાએ પછી બીજું બાળક દત્તક મેળવી લીધું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.